દાહોદ કલેક્ટરે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોની મુલાકાત લીધી, ખેતીની પદ્ધતિઓનું નિરીક્ષણ કરી પ્રોત્સાહન અને સહયોગ આપવાની ખાતરી આપી. દાહોદ જિલ્લામાં પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવાના ભાગરૂપે જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે ટૂંકી અનોપ અને ભરસડા ગામના ખેડૂતોની મુલાકાત લીધી હતી. કલેક્ટરે પ્રાકૃતિક ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂત નવલસિંહભાઈ પસાયા અને રૂપસિંહભાઈ બારિયાના ખેતરની મુલાકાત લઈ તેમના ખેતીના પ્રયોગો અને પદ્ધતિઓ વિશે માહિતી મેળવી હતી. આ મુલાકાતનો હેતુ પ્રાકૃતિક ખેતીના લાભો સમજવા અને અન્ય ખેડૂતોને પણ આ દિશામાં પ્રોત્સાહિત કરવાનો હતો. આ મુલાકાત દરમિયાન કલેક્ટરે ખેડૂતો પાસેથી પ્રાકૃતિક ખેતીમાં વપરાતી પદ્ધતિઓ જેવી કે જીવામૃત, બીજામૃત અને ઘન જીવામૃતના ઉપયોગ વિશે વિસ્તૃત જાણકારી મેળવી હતી. તેમણે ખેડૂતોને આ પદ્ધતિઓથી થતા ફાયદાઓ અને પડકારો વિશે પણ પૂછપરછ કરી હતી. કલેક્ટરે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોના પ્રયાસોને બિરદાવ્યા હતા અને તેમને જરૂરી માર્ગદર્શન અને સહયોગ આપવાની ખાતરી પણ આપી હતી. કલેક્ટરની આ મુલાકાત જિલ્લામાં પ્રાકૃતિક ખેતીને વેગ આપવા માટે એક મહત્વપૂર્ણ પગલું ગણાવી શકાય છે. આનાથી સ્થાનિક ખેડૂતોમાં પણ પ્રાકૃતિક ખેતી પ્રત્યે જાગૃતિ અને રસ વધશે. જિલ્લા વહીવટીતંત્ર પણ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવામાં મદદ કરવા માટે વિવિધ યોજનાઓ અને તાલીમ કાર્યક્રમોનું આયોજન કરશે તેવા સંકેતો મળ્યા છે, જેનાથી કૃષિ ક્ષેત્રમાં હકારાત્મક પરિવર્તન આવી શકે છે.
દાહોદ જિલ્લાના ટૂંકી અનોપ અને વરસડા ગામે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો સાથે જિલ્લા કલેક્ટરે કરી મુલાકાત. શનિવાર દસ કલાકે વાત કરીએ તો દાહોદ જિલ્લાના ટૂંકી અનોપ ગામના પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત નવલસિંહભાઈ પસાયા તેમજ વરસડા ગામના ખેડૂત રૂપસિંહભાઈ બારિયાના ફાર્મ પર જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો સાથે મુલાકાત કરી હતી. જિલ્લા કલેક્ટરે ખેડૂતોને પડતી મુશ્કેલીઓ અને તેમના પ્રશ્નો, રજૂઆતો સાંભળી તેમની સમસ્યાઓના નિવારણ માટેના સૂચનો કર્યા હતા. એ સાથે જ અન્ય ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. ખેતીમાં રોકડિયા પાક, શાકભાજી, ફળફળાદી, ફૂલોની ખેતી પર વધારે ભાર મૂકવા કહ્યું હતું. ગામના લોકોને સરકારની યોજનાઓ વિશે માહિતગાર કર્યા હતા. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને ખેતીવાડી વિભાગ અને આત્મા પ્રોજેક્ટ દ્વારા આપવામાં આવતી નાણાકીય સહાય અને યાંત્રિક સાધનો પર મળતી સબસિડી વિશે ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.